તો મિત્રો, હું દિનેશ પટેલ આજે તમારી સમક્ષ એક નવો વીડિયો રજૂ કરવા જઈ રહ્યો છું. આજે તારીખ છે ઓગણત્રીસ સાત બે હજાર ને પચીસ. આજ એક મારી વાડીમાં ફેન્સિંગનું કામ ચાલી રહ્યું છે. એની અંદર ઘણા લોકો જાળી લગાવતા હોય છે અને ઉપર તાર લગાવતા હોય છે. આની અંદર મેં છ તાર અને ટાઇલ્સ જે સ્ક્રેપમાં આપણે મોરબીથી મળી રહે છે, એ ટાઇલ્સ લગાવી અને નીચેથી ભૂંડ ના આવી શકે તે માટેનું આ કામગીરી ચાલી રહી છે. અહીં હજી વાયર લગાવવાનું કામ ચાલુ છે આગળ, તો હું તમને દેખાડીશ બીજા વિડીયોમાં. અને આ રીતે કરવાથી જાળી કરતાં પણ તમને સેફ્ટી વધુ મળે છે. જાળીની અંદર ભૂંડ જાળીની નીચેથી જમીનમાં ખાડો પાડીને આવી જાય છે, પણ આની અંદર ફૂલ સિક્યોરિટી છે. આ ટાઇલ્સની પાછળ બે વાયર લગાવવામાં આવેલા છે અને આ બાજુ ટાઇલ્સ ના પડી જાય એના માટે સપોર્ટ માટે એક વાયર આવે છે અને ઉપર બીજા ચાર તાર ચાર વાયર આવશે. એમ કુલ મળીને ટોટલ સાત વાયર થાય છે. ને આનું કોસ્ટિંગ અહીંયા લગભગ અમને અહીંયા ધાંગધ્રા ખાતે કોંઢમાં એકસો વીસ રૂપિયે ફૂટ ટોટલ મટીરિયલ અને લેબર કોસ્ટિંગ સાથે એવું કોસ્ટિંગ આવે છે. અને આ વસ્તુ કરવાથી રોઝ અને ભૂંડ બંને એમાં ફૂલ સેફ્ટી મળે છે. આ થાંભલાની લંબાઈ સાત ફૂટની છે અને દોઢ ફૂટ આપણે જમીનમાં નાખીએ છીએ અને પાંચ ફૂટ જેવો, પાંચથી સાડા પાંચ ફૂટ આપણે બહાર મળે છે. આ રીતનું કામગીરી ચાલુ છે. કામ આગળ ચાલી રહ્યું છે ને લેબર કોન્ટ્રાક્ટ અમે ઉચ્ચક આપેલું છે ફૂટ ઉપર. એનું કામગીરી આગળ ચાલી રહી છે, આપણે જોઈએ.
તું અહીંયા બરોબર હું નહીં, તું તાર બાપાનો હોય બરોબર નો અને હા તારું કઈ તારું અમારું કઈ નો રહેવા દે, ખાવા ધાર નો રહેવા દે.
એ તાર બાપા બરોબર.
એ નાગજી.